આગોરની મારો બેટો
મળ્યા.
જેઠાલાલ, એ જેઠાલાલ કેવું આવે જો આજો.
બાથરૂમ.
હે આ યાર પોપટ છે, પોપટ જેવો. આ ભાઈને તમે તેડી લીધો છે અને ટાટા કે નકર આ વસ્તુ તારી પાસે ને એવું લઈ લે. ટાટા કે હા છે, ટાટા કે હા.
તો કેમ છો મિત્રો? મજા મજામાં જશો બધાય? તો સવારમાં પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામને, જય દ્વારકાધીશ. આપણો ભાઈબંધ આવી ગયો છે, ગોપાલભાઈ પરમાર આવી ગયા છે. એની જ વાટ હતી, બસ એ આવે એટલે મેં કીધું ફાકી બાકી કંઈક ખાઈ, પણ એ આવી ગયા છે. કાંઈ નહીં, પહેલાં તો અહીંયા જ પધારશે. અમુક અમુક લાઇટો થાય છે, મોઢે મોઢે રૂમાલ બાંધીને આવી ગયા છે, કારણ કે ઠંડી બહુ જ છે, હજી કંઈ ઓછી નથી. ભગત છે મોટો, ગીત બીત વાગતા હોય અત્યારે મને પાસે. કાંઈ નહીં, હાલો. જો આવ્યો અહીંયા, જરા જરા જો મોગલમાનું ગીત વાગતું હતું, એ સારું હતું. કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, બિના રહેજો. મળીએ છીએ સવારમાં. ઓલો આવ્યો છે, તો ગીત હમણાં તમે સાંભળો. કેમ છે ગોપાલભાઈ? છે ને ભગત? જો કયું ગીત વાગે બધા? કઈ નહીં, હાલો બિના રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
મેં આ એકમાં ફાકી ખવાયું છે. બકાઈ ગયો ભાઈ, ફાકી બકાઈ ગયો. કેટલા વાય છે?
18 રૂપિયા.
એવી કોણ ખાય?
હાઈફાઈ હો.
ભંગા ભાઈ, અમે ઘાકુબમાં કરીએ, બાકી તમારે જવું કે અમે ન કરીએ. કઈ ગયા ને ભાઈ? ભંગા ભાઈ, અમે ઘાકુબમાં કરીએ, બાકી તમારે એવું કે ન કરીએ. કે કહો બકાઈ ગયો. કહો કહો, મેં હા તમે ફાકી ખાઈ છે રાત બધું. એટલે આપણે બપોરે મળીએ, બપોરે મળવું ને એ મોટા હે?
ટાઈમ રે એટલે કરતા.
તો લગ્ન છે ને કેટલી તારીખે છે, કઈ દાડે?
23.
બીજા મહિનાની?
બીજા મહિનાની 23.
બીજા મહિનાની 23 તારીખે. કઈ ગામ કીધું તારું?
તો બધાને બધા પોગી જાજો, એના લગ્ન છે અમારે. પોગી જાય એમ તો કહેતા બાપ મારા લગ્ન તો તારા છે.
હા ભાઈ હા, પોગી જજો, જમવા પોગી જજો ખાલી.
બીજા કઈ ન આવતો.
બીજે કઈ ન આવતું, કઈ નહીં.
ઓલી વ્યવસ્થા
થઈ જાય બધું.
એટલે પોગી જાજો. ઉના રાન લઈને જાવ, આપણે ઉના જવાનું છે ના તો દીવ કઈ આગું નથી એમ તારે. પોગી જાજો હાલો. અને અત્યારે કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો પછી પોગી જાજો. આવ્યું આ પાળેલા છે આપણા. આવું બીજા કોક કરવા આવ્યો હોય તો કવડી જાય. કેમ પણ જુઓ કેમ પણ. તો રોનક લઈ જવાનું છે. અમે જઈએ છીએ બહાર, જઈએ છીએ, કોઈને કહેતા નહીં. ક્યાં જાય છે કીધું? દીવની ટીપ મારવા. એમાં કોઈને કહેતા નહીં. દાડીએ જઈ. ક્યાં જઈ? સામાન ફેરવા દાડીએ જઈ છે. ઓલા ભાઈ છે ને ઈશાનભાઈ, નવું મકાન લીધું છે. તો નવું મકાન લીધું ને, નવું મકાન લીધું છે તો એનો સામાન ફેરવા જાય છીએ અમે. તમે કોઈને કહેતા નહીં પાછા, કારણ કે એમાં નકર તમે પાછા કહો કે અમારો સામાન ફેરવી જાઓ. કાંઈ વાંધો, હાલો વિડીયોમાં કન્ટિન્યુ, એટલે કન્ટિન્યુ મેં ખુરશી લઈને આવ્યો છે. આ સામાન ફેરવા આવી ગયા અમે. તો આ સંજય અહીંયા છે, તો સંજુ રાજા આપણે કે તો બસ એ કે લોચા કર્યા ભાઈ આવીને. આ કબાટ માંડ માંડ ચડાવ્યો છે ઉપર આ ભાઈએ. અને એવો કાચ છે આ હાઈસું ચડાવ્યો. આ લોકોને ફીણ આવી ગયા છે. આ સંજયભાઈ કેમ છે મારા ભાઈ? એકદમ મજામાં? ઈશાનભાઈ લીધું એમ ને? હે ઈશાનભાઈ લીધું છે. સુનિલભાઈ અંદર છે, કંઈક કામગીરી કરે છે નાની મોટી, એટલે આપણે નથી લેતા, આપણે આ સંજયભાઈ લઈ લઈએ. હા હા,
ઈશાનભાઈને લ્યો, ક્યારેક જ કામ આવે.
હા, ઈશાનભાઈ ઊભા છે, જો ઊભા. Hi, how are you?
આવજો, હવે વાસ્તુ રાખેલું છે, આવજો પાછા.
હે
હવે ભાઈ ઈશાનભાઈ આ લીધું છે, જુઓ તમે દેખાડી દો.
મકાન એટલે મકાન.
આજુબાજુનું બધું દેખાડી દો.
ઓલી સાઈડ બતાવ, મકાન મારું બતાવ.
આ સામે ઓલી સ્વામિનારાયણ મંદિરની ઓલી બિલ્ડિંગ, નવું મંદિર હમણાં જે બન્યું ને એની બિલ્ડિંગ છે. અને અહીંયા બધો પ્લોટ આ લોકોનો, તમારો નથી, પણ હાવ બધું ફેંકો અને એની ઓછું
પ્લોટ આવડો છે.
બધું વધી જાય બધું.
થોડુંક ઓછું રાખીને તો વધારે મજા આવે. હાવ તમે લેવા મળો. આના ઉપર એક અગાસી છે. હાલો આપણે જઈએ અગાસી.
સોસાયટી બતાવજે અમારી નવી સોસાયટી.
એવું છે? વહી આવો,
આપણે સામાન લેવાનો છે.
એક એક વહી આવો, આવો તો ખરી. એકદમ સીધો દાદરો છે. આનું તમે કંઈક કરજો નહીં. આવતે આવતે
તો ઉપર ચડી હોય તો તારે તો
સડી ગયા છે ભાઈ.
જો મંદિર દેખાય.
આ જોરું મંદિર જોરું. એ તમારે તો ઈશાનભાઈ હાવરું પડે આ મંદિર. આ બિલ્ડિંગ આમ બાયપાસ. વાહ, બીજો ત્રીજો માળ છે.
ત્રીજો.
ત્રીજો નથી, ફેંકોમાં.
મંદિર જો અહીંથી એકદમ
એકદમ સવારે સીડા સવારે સીડા હોય ને એકદમ બાજુમાં છે.
બાજુમાં જો.
બહુ બહુ મસ્ત વ્યૂ આવે અહીંથી. કાંઈ નહીં, ચડી ગયા બધા રહો.
અહીંયા સાઈબાનું મંદિર, આગળ મેલડીમાનું મંદિર.
સામે આગળ મેલડીમાનું મંદિર. આ આસો આસો તમને ટાવર બતાવતો હશે. સાંઈબાબાનું મંદિર આ ઝાડવાની પાછળ છે. કાંઈ વાંધો નહીં. બીજું તમે શું કંઈક કહેતા હતા ઓલું આને જમણવાર બમણવાનું કાંઈ?
અત્યારે પેલા સામાન ફેરવો ને.
કાંઈ વાંધો નહીં, હાલો, સામાન ફેરવી નાખીએ આપણે નીચે. કેટલા કેટલા? હા, આબરૂ ગાઈડમાં. કાંઈ વાંધો નહીં, હાલો પેલા આનો સામાન ફેરવી નાખીએ, પછી મળીએ. વિડીયોમાં કંટ્રોલ બિના રહેજો.
આગોરની
મારો બેટો.
એટલે વોટ્સએપ પડી ગયો, તું પાછો વીડિયો.
હાય સુનિલભાઈ.
કેમ છે?
આ ક્યારે પગી ગયા યાર?
અરે
એ આ ક્યારે પગી ગયા? આ છે ને અહીંયા અંદર સેટી ફિટ કરતો હતો, ફિટિંગ કરતો હતો. આ છોટો આવ્યો.
અમારી સોસાયટી બતાવ.
આ રીતે સોસાયટી તમારી બતાવી દઉં ભાઈ. હાલે.
બાલ્કનીમાં જાવ ને બબીતા જેઠાલાલ.
હા, આ છે બાલ્કની. અહીંયા જેઠાલાલ ઊભો રહેતો, અહીંયા આમ ઊભો રહેતો. હાય બબીતા એમ કરતો. વાંધો નહીં, વિડીયોમાં બરોબર એક છોટું બતાવું.
યોગાના ભાઈ.
રામ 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 તમારો.
રામ કરી દે. ચોકલેટ આપશે, ચોકલેટ આપશે.
ચોકલેટ આવી. ઓય, હા, હું તો ઓય, શું નામ છે?
તો નામ શું છે? હે?
ટપુ.
વિડીયો
ટપુ.
ભાઈ અજાણા.
અરે ચાલો, વાંધો નહીં. સામાન તો ઝાઝા થઈ ગયા. સુનિલભાઈ ચશ્મા વચમાં ચડાવીને કહેવાનો ફટાફટ ફેરવી નાખી બને. હા, ભાઈને તમે તેડી લીધો છે અને ટાટા કે નકર આ વસ્તુ તારી પાસે ને એવું લઈ લે. ટાટા કે હા છે, ટાટા કે હા, કીરા ટાટા, કીરા ટાટા. અને તેડ્યો છે એવી રીતે જાણે તો તમે અઘરો છો. તારું નામ શું છે? હે, બોલ લઈ આપો. શું નામ છે? જયરાજ. કેટલું ભણો? પેલું ભણે છે ભાઈ. સારું. તો? હા, કઈ સ્કૂલમાં છો? વાંધો નહીં, હાલો. સારું હો, ભણજે. રોનકભાઈની પોટકા લાવે છે બધા. હાલો, ટાટા કરી ગયો એકવાર ભાઈ. આવજો કે. હાલો, કાંઈ વાંધો નહીં. ડાયો છોકરો છે.
એને પકડ. એ ધીમે ધીમે ઉતરશે. અમે છે ને લાઈન કરી છે કે એક બીજા હાલવા નહીં આવી ગયા. બધા આવે ને તો રસ્તો રોકાઈ જાય, એક એક વસ્તુ લઈને આવીએ ને એટલે લાઈન કરી નાખી. હેઠે ઓલા સુનિલભાઈ, અહીંયા સંજયભાઈ, રોનકભાઈ મને અંબાવતો હતો ને અહીંથી સીધા હું આ ભાઈને અંબાવતો હતો. એટલે અહીંયા એ નાખ્યા કરે આમે, એટલે ફટાફટ સામાન ફરી જાય. ગોઠવ્યો જોવા કેટલો પૂગો ઘડીકમાં તો શું કહેવાય, ઢગલો કરી દીધો ઉપર. ઈશાનભાઈ, તમને એવું મન નથી થતું કે સોડા મગાવવું એમ?
મંગાવી છે, આવે છે.
હે, આ માણાની રીતમાં કંઈક મગાવી નાખે. કઈ મગાવી?
કઈ રેડ બુલબી?
એવી એટલી બધી ઊંચી નથી, ખાલી થમ્સઅપ મગાવીને. આમ જો, થમ્સઅપ મગાવી ને સોડા મગાવે છે. ઉતાવળ એટલે મારો ભાવ દે. સોડા મગાવી છે, સોડા પી લેવું આપણે, ઉપાડી જ લેવાની. રોનક, સોડા આવે તારું કંઈ કેવું કે આવે ત્યારે વાત? તને વિશ્વાસ નથી? આવશે સોડા, વાંધો નહીં, આવે પી લઈએ હમણાં. તો મિત્રો જુઓ, તમે જોઈ શકો છો આ સોડા છે કે એ આ સોડા છે કે તો શું છે?
ના? નંગ ના કરે છે વસ્તુ.
મસ્કરી કરીને હવે ખોટું બોલી ગયો ને હવે. એ ભાઈ, એ એ એ આ તો શું સોડા દીધા દરવાજે આડો હતેડો.
શરાબ પીસે.
એ ભાઈ, ચેસ ચેસ કરો, ચેસ કરો. એ બધા ટેડો. હાલો ભાઈ, પેક નથી મારતા, સોડા પીએ છે. તમને પાછું ઊંધું સમજાય.
ના ના હો, મસ્કરી કરે, શરાબ પીએ છે.
એ સુને કડક બહુ.
મીઠું લાગી ગયું.
કડક છે આ છે.
થોડુંક પાણી લાગે કહું.
એ જેઠાલાલ.
મળ્યા.
જેઠાલાલ, એ જેઠાલાલ.
બાથરૂમ.
કેવું આવે જો, આવજો. હે? આ યાર પોપટ છે, પોપટ જેવો. આ જેઠો નહીં, આ ઓલો છે ડોક્ટર હાથી, આ ઓલો રોશનજી સોઢી, અબ્દુલ. હું કાંઈ નહીં, હું તો બધા ખાલી
એ ભીડે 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 ભીડે.
તું લાઈક
બાઘા બાવરી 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 ઊંચી બારી.
જેઠાલાલ, જેઠાલાલ ને ઓલું કરી નાખ્યું. કાંઈ વાંધો નહીં, સોડા પી લે. હાલો પછી.
બાવરી જય શ્રી કૃષ્ણ કહી ગયો.
જેઠાલાલ.
કોમેન્ટ કરતા રહેજો જય શ્રી કૃષ્ણની.
જેઠાલાલના ચાહકો જોતા હોય તો કોમેન્ટ કરી નાખજો, જેઠાલાલની જય હો. હાલો, મળીએ છીએ બીના. તો આવો કંઈક કાચ બાચ છે અને આ ઈશાનભાઈનો રૂમ છે. આવો કંઈક શણગારવાળો, કાંઈ ઘટે નહીં. જોવો તમે, સોફા એક નંબર રૂમ છે અને અહીંયા કાચ બાચ નાખ્યું છે. રીલ્સ બિલ્સ શૂટ કરવી તો વાંધો ન આવે ને અમારે ઈશાનભાઈ, એક નંબર.
વાહ, એની પેલા અજિયાના મુહૂર્ત નથી કર્યું છે, આપણે કરી નાખીએ ને. વાહ, તોરણ બોરણ, લાઇટું બાઇટું. સારું, હાલો, બિના રહે. મિત્રો, સામાન બામાન ફરી ગયો છે અમારે. આ ભાઈ બે આને આને મૂકવા જશો?
હા, અને ઘરે મૂકતો મેળી મંદિર નીકળી.
રજ આવજો. અને આ ભાઈ જો, ઈશાનભાઈનું મકાન દેખાડ દઉં. ત્રણ માળનો બંગલો છે. બાકી મકાન તમારું એક નંબર છે. રહેવા કેટલી આવવાનું છે? 6 દિવસ પછી. વાંધો નહીં, મકાન સારું છે. રોનકભાઈ, તમારું શું કેવું બીજું? હા, ચાલો હવે બેહો. બેસી ગયા છે ને. હા, ઘરે બેઠા અત્યારે. અત્યારે ઘરે જઈએ. બાકી હાલો, અમે અમારા રજવાડામાં જઈને તમને મળીએ. પહોંચી ગયા છીએ અમે અમારા રજવાડામાં. અમને કોઈ નો હાસવે, આ જ હાસવે અમને. અમને છે ને અહીંયા જ પહોંચાય, બાકી બીજા ક્યાંય ન પહોંચાય. અમે તમને ખબર જ છે, અમે આખો દી અહીંયા જ હોય. અમારો રોડ ભલો અને અમે ભલા, અમારે બીજું કાંઈ ન હોય. પહેલેથી અમે અહીંયા જ, અમે કાંઈ નથી. અમારા લોકેશન ન હોય, અમારું લોકેશન આ એક જ છે. ઘણા લોકો કહેતા હોય ને લોકેશન ન દેવાય, અમારું લોકેશન આ એક જ છે. અમે અહીંયા જ હોય, સબસ્ટેશનની હેઠે. સામે અમારું ઝાડવું હતું, એ કપાઈ ગયું બિચારું, એટલે અમે અહીંયા બેઠક કરી નાખી. તો કાંઈ નહીં, હાલો હવે અહીંયા આપણે વિડીયોને વિરામ લઈ લઈએ. આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એકાદી સારી એવી કોમેન્ટ કરી નાખજો. અને મળી જશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામને, જય શ્રી રામ.